અંકલેશ્વર ઓએનજીસી કોલોની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ રમતા અઠ્ઠાવીસ વર્ષીય યુવકને ચક્કર આવતા વોમિટ સાથે ખેંચ આવતા તેઓ ઢળી પડ્યા હતા અને સારવાર અર્થે લઈ જવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. બી ડિવિઝન પોલીસ દ્વારા પિતાની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હાર્ટ એટેકથી તેમનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલા હરિકૃપા સોસાયટી ખાતે રહેતા અઠ્ઠાવીસ વર્ષીય જયમિલન મનુભાઈ રાઠવા આજરોજ સવારે અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ક્રિકેટ રમવા આવ્યા હતા. જે ક્રિકેટ રમી રહ્યા હતા એ દરમિયાન અચાનક દસ વાગ્યાના અરસામાં જયમિલનને ચક્કર આવવા લાગ્યા હતા અને વોમિટ કરી દીધી હતી. આ સાથે ખેંચ આવતા તે જ્યાં જ ઢળી પડ્યા હતા, જેને સાથી ક્રિકેટર મિત્રો દ્વારા ત્વરિત અસરથી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જોકે ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા અને ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને ઘટના અંગે મૃતકના પિતા મનુભાઈ વિશ્રામ રાઠવા દ્વારા જાણવા જોગ ફરિયાદ આપતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. પોલીસ દ્વારા પીએમનો પ્રાથમિક રિપોર્ટ તબીબને પૂછતા કાર્ડિયાક એટેક એટલે કે હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે અઠ્ઠાવીસ વર્ષીય યુવા આશાસ્પદ યુવાનના મોતને લઈ સાથી ક્રિકેટર અને રાઠવા પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. વાગરાના ચીમન ચોક વિસ્તારમાં આવેલી પોસ્ટ ઓફિસ ખાતે તસ્કરોએ કચેરીની ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી દિવાલમાં લગાવેલી તિજોરીને ગેસ કટર વડે કાપી તિજોરીમાં રહેલા રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. શિયાળાની શરૂઆત થતાની સાથે જ જાણે તસ્કરોની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. વાગરાના ચીમન ચોકમાં સરકારી પોસ્ટ ઓફિસ આવેલી છે. પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી ઓફિસ બંધ કરીને જતા રહ્યા હતા. ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજરોજ શનિવારે સવારના સાત વાગ્યાના અરસામાં નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોરી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી પોસ્ટમાસ્ટરને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં પોસ્ટમાસ્ટર પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી વાગરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોસ્ટમાસ્ટરે તેના ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમે વાગરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલા નુકસાનનો આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં.